પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વસ્તુ તો બોલવી પડે હું ખબર આ સોલંકી બેન જ્યોતિ એ અરે સોરી સોલંકી જ્યોતિ સોલંકી જ્યોતિ સોલંકી આ મારું સ્કેચ બનાવ્યું છે રિયલ હીરો ખજુરભાઈ થેન્ક યુ બેન થેન્ક યુ ખુબ ખુબ આભાર શું બનાવો છો ડ્રોઈંગ કરો છો ડ્રોઈંગ ના કરતી સ્કૂલે જાઉ વાહ ભાઈ વાહ ભાઈ જો આપડા ગુજરાત આવા ઓનહાર વિદ્યાર્થીઓ છે એટલે આગળ વધો મોજ કરો લાય ચા કોને આપવાનું છે ભાઈ તમે ગીર સોમનાથ જિલ્લામાં આવો ને એટલે પહેલા તમને ચા મળ્યો બીજું કાઈ ન મળે એટલે આ પ્રેમ છે ગીર સોમનાથ જિલ્લા જય માતા શાંતિ શાંતિ ભાઈઓ જય માતા જય માતા શાંતિ કાલે રાત્રે કામની શરૂઆત શરૂઆત કરી નું કામ લેટ સુધી ચાલ્યું અને સવારે આ આ થઈ ગઈ છે છે ઘર તમને થોડું બેકગ્રાઉન્ડ માં બતાવ સુધી કામ કરવાના છે આ પેલા આ જે ઘર છે આ જગ્યા પર હતું પણ અમે તોડાવી અને એનું લોકેશન ચેન્જ કરીને આ જગ્યા પર લાવ્યા છે તો આ રૂમ છે અને આ જગ્યા પર ટોયલેટ અને બાથરૂમ છે એટલે હું હવે અત્યારે લાગી જાઉં કામે छह महीने तीन इयर्स महीन, का ट्रैवल ओके। लगभग एक महीना होगा एक महीने से ढूंढ रहे हो। में आपको जब सुना था, आपको पहले वीडियो देखा था पर मेरे को ये नहीं पता था गुजरात ऐसी भाई करे फॉलो करता हूँ की आप लोगों की मदद कर रहे हैं किसी दिन भगवान हमें बसा बना है की हम लोगों की मदद कर इंसान के रूप में भगवान है हेलो भाई आप चोट लागू बोटी गया बोलो भाई लगी जी कामे हम आजन छो પ્લેન લેવલનું કામ અમારું થઈ ગયું છે ને હવે અત્યારે પાટ્યા છે ઠોકીએ છીએ એટલે રાત સુધીમાં લોખંડ થોડુંક બંધાય જાય એટલે પ્લેન લેવલનું કામ ચાલુ થાય ને એની ઉપર ચણતર આપણે કાલથી કરશું પણ આ બધાનો જોશ તમે જુઓ ભૂકા બોલાવી દીધા છે ભાઈ ગુંદાળા ગામમાં હવે આપણે હામે હામે ભાઈ બાતથી ભરી લઈએ હવે ભાઈ એક પ્રોબ્લેમ અહીંયા એ થઈ છે કે પથ્થર વજન થોડોક વધારે છે અને અમારા પથ્થર છે બહુ દૂર છે બતાવું તમને આ સાઈડ છે ઓલમોસ્ટ પચાસ કિલો એક પથ્થર છે અને એ પથ્થર હવે અમારે લઈને આ જગ્યા પર નાખવાનો છે એટલે કટ્ટા કટ્ટા છોકરા છોકરા ભાઈ આમાંથી આવી આપડે લાઈન કરી નાખીએ છીએ અને ત્રણસો થી ચારસો પથ્થર છે આમે થી આ જગ્યા પર નાખવાના છે ભાઈ ભાઈ વીસ પચીસ પતલા કોઈ આવતા નહી હો ભાઈ પથ્થર છે ચાલી પચાસ કિલો કોકનો કોક વાહો ભાંગી ગયો તો કેતા હા ભાઈ આમ જોવા આપણે રામ છેતુ બનાવો તો એમ જોવો ભાઈ અહિયાં તમને બતાવું ભાઈ બધાને પાંચ પાંચ છ છ પથરા બધા લેવાના છે દિલ આ તમે પાછળ પથરા જો અને આનું વજન આમ જો એટલો ભયંકર વજન છે બધા ની દુખવાની છે આજે રાત્રે રાતે બધાના વાહ ભાંગી જવાના છે કેમ કે ભયંકર વજન છે ભયંકર ભાઈ બધાને મહેશ દાદા આવો એક પથ્થર તમે ઉપાડો મને ઉપાડવા કોણ આવશે ચાલુ કરી હું હવે પાંચ છ લઈ લઉં પથરા ઓ આ આ જો આ જો આ અમારથી એક નથી ઉપડતો આ મારો બાપ બે બે ઉપાડીને જાય બે બે પથરા ઉપાડીને હવે કરો બધા હું ભૂ પાંચ પથ્થર તો માણા મરી જાય ભાઈ ગીર સોમનાથ જિલ્લાના ગુંદાળા ગામે છું અને આ આ મારી પાછળ તમે જેટલા લોકો જોવો છો આ બધા જ લોકો અત્યારે ભાઈ આપડે બેઠા કેમ છે કામ નથી કરવું પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વસ્તુ તો બોલવી પડે હું ખબર અરે અહીંયા ખબર નહીં કોણ જાણે પણ મને પોતાને મારા મગજમાં કેસેટ ચોંટી ગઈ છે આ બધા આ જ બોલે હુપ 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 અને આ તમે જોઈ શકો છો અત્યારે ભાઈ હુ ભાઈ ભાઈ આજનો દિવસ પૂરો થતા થતા ઘણું ખરું કામ કર્યું છે આજે સવારે કેશોદમાં ગયો તો અમારું જે ખજૂરભાઈનું છે એને પ્રમોટ કરવા માટે અમારું જે આઉટલેટ છે ત્યાં ગયો ગયો અને અને પછી સીધો સોનલમાના દર્શન કર્યા પાછો ફિલ્ડ ફિલ્ડ પર પર આવ્યો છું કામ આજે ઘણું ખરું કામ કર્યું છે અહીંયાથી સીધો જઈશ પાછો અમરેલી જે અમારા કાવેરી ગોળના માલિક છે નાસીરભાઈ એમની ત્યાં આજે મેરેજ છે એટલે ત્યાં જઈશ અને ત્યાંથી પાછો ફિલ્ડ પર આવીશ રાતે એટલે શીડ્યુલ મારું બહુ આજનું હેકટીક હતું કામ બહુ કરી મોટો પ્રશ્ન એ થઈ ગયો કે ખેતી બધે ઘુસી ગઈ છે ભયંકર છે પણ આજ માટે આટલું છે મળીએ છે પાછા રોજ આજ રીતના કામની શરૂઆત રહેશે આવો રોજ આ રીતના કામની શરૂઆત રહેશે ને આવી રીતના દોડતા રહેશું જય માતાજી જય શ્રી કૃષ્ણ આ જેટલા પણ જો ભાઈ થોડાક પથરા બાકી છે એટલે પાછા લેવાના છો મળીએ છે જય માતાજી બહુ પણ બોલવા જ નથી તું મને ચાલો ભાઈ હવે થોડું કામ મારું પતાવી દઉં